સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક રોજોરોજ વધી રહ્યો છે, ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાં વિજયનગર બેમાં ઘર નીચે ઉભેલા આધેડ પર ત્રણ યુવાનો દ્વારા ચપ્પુથી હુમલો કરાયો હતો. ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી ધમકી આપી ત્રણેય ભાગી છૂટ્યા હતા, જેનો સીસીટીવી હાલ સામે આવ્યા છે, જેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કતારગામ ખાતે આવેલા વિજયનગર બે ખાતે રહેતા પિયુષ ડાભીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તે પોતે ઘર નીચે ઊભા હતા તે સમયે માથાભારે અને કતારગામ પ્રાણનાથ સોસાયટીમાં રહેતા તરુણ રાઠોડ, અંકિત ગોહિલ અને રોહિત ગલચરે પાછળથી આવી ચપ્પુના ઘા ઝીકી ભાગી છૂટ્યા છે. સાથે રીઢાઓ પિયુષ ડાભીને પોલીસમાં જશે તો જાનથી મારી નાખીશું તેવી ધમકી પણ આપી હતી. જે સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થઈ હોય. હાલ ચોકબજાર પોલીસે પિયુષ ડાભી પર કરેલા જીવલેણ હુમલા મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યાં લોહીલુહાણ હાલતને પિયુષ ડાભીને હાલ પ્રાણનાથ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.